હે ગુરુ, ગુડ મોર્નિંગ એવું.
હે ગુરુ, good morning, welcome back to a new vlog video. સવારે નહીં ધોઈને થઈ ગયા છે રેડી. આજે અમારા ઘેર કંઈક આ રીતની સબ્જી બનાવવાની છે, તમે જોઈ લો. અને તમે આની સબ્જી ખાધી કે નહીં જોઈ લેજો. આ છે કંકોડા, આની સબ્જી આજે અમારે બનાવવાની છે, નહીં નંદુ?
હા, તો કણ સોલજો બેટા.
અને સવાર સવારમાં મેં અને નંદીએ નાસ્તો બી કરી નાખ્યો.
જેવા ત્યાં ચાલ ના હતા નહીં.
અને આ બે છોકરાઓ ભેગા થઈને રમે છે. પેલું ટેણી આવ્યું છે ને તો સીલું એના અંગાત રમે છે. બપોરના એક્ઝેક્ટ બાર વાગ્યા છે અને અમે લોકોએ જમી લીધું છે. આજે જમવામાં બનાવ્યું હતું દહીં વઘાર રોટલી અને કંકોડાનું શાક, મેં તમને સવાર બતાવ્યું હતું એ. ના સીલું જો રમતો રમતો હું ફોન ચાલુ કર્યો ને ફટાફટ દોડીને આવતો રહ્યો. પણ અમારા ઘરે આવું એક ફૂલ ઉગ્યું છે. આ જરી ગર્લ્સ અમે વાય લગભગ બે અઢી મહિના થઈ જાય, પણ હજુ સુધી કોઈ એક બી ફૂલ નહીં આવતું. અમે ડાયરેક્ટ નંદુ બે જઈએ વાહણ ધોવા. નંદુ પહેલા કચરો વાળી નાઈ નહીં.
સારો હા.
જો અમુ આ મચે પાછળ જો જલ્દી. એ ના, હું લોગો તું ખાલી ડબ્બો લઈ લે ને સિલા હું પહોંચી વળે.
લઈ લો, લઈ લો, લઈ લો.
વાહન ધોવા બેસી ગઈ છે. તું વાહન ધોવરાવા આવ્યો મમ્મીને? હે કે હેરાન કરવા?
તાપનું લઈ લો ને, બીમાર પડે.
હા, અલગ નહીં હાલ તો જોઈએ.
પેલું લાગ જીની. ઓય, આનું નાવ, આનું નાવ, આનું નાવ, એ આનું જો, એ આના આ
જો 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 જો, આમ થોય રોવડાવે છોકરાનો, આમ થોય.
ઊંચું ના જો, આ તો તાપ લાગે ને એટલે બે ટાઈમ
અહીં અહીં જોયો તો
જોજે.
જો તો આ બાજુ પણ ફૂલ આવી. જો પેલી બાજુ એક રહ્યું અને એક આ બાજુ. અને જો આ નાખવા બી મારે જવાનું.
જવું પડે.
આપણા જવાનું છે બાઇક લઈને ગામમાં ફરવાનું. શું કરવા માટે જે છે તમને નંદુ જણાવશે.
આગલો નહીં, પાછલો આવા હાવું નહીં, આ તો કમ્પ્લેન નહીં દેખા
ચાલુ જ છે, બોલો.
તો બોલું પણ ના બાર તો નીકળો તો બોલું. પોતે બાર નહીં નીકળતા ને મન કે બોલ, હું બોલવાનું? તું બાઈક ઉપર બેહે એટલે આ હાસી તો જાણે હું વિમાનમાં બેહી છું. બાય, હું જાઉં છું બ્લાઉઝ લે. હું બે જાઉં દરવાજો ના ખોલો, તમારે ખોલવાનો.
દરવાજો કોણ ખોલે? તેઓ
બબ્બાઈ,
એ
દરવાજો અમારે ખોલવાનો. આમ સ્વિચ દબાઈને ચાલુ થાય એવો દરવાજો રાખો.
નંદુ આવી છે એકણ, એના કપડા જે સીવડાવવા આલ્યા હતા ને લેવા આવી છે. મોન સીલો એકણ ઉભા છીએ એના હો મેં ઘરે એને કપડા સીવા આલ્યા તો અંદર જઈશ અને અમે બેઠા છીએ હોય સીલું બે. હમ પપ્પી જાઉં. હમ હા હા હા.
એ દી કહેતી હતી કે મને
તો નાયા ધોયા વગર પહેલ લીધી હાડી
જઈ લાગે.
લાગે તો હારી. અરે
જોજે યાર,
ડાયરેક્ટ બુનના વિડીયો કોલ થાય. ઉપાડે નહીં ઉપાડે.
હમણાં ઉપાડ ઉપાડે ઉપાડે.
ચાલુ આમ ત્યારે
મોઢું ચેવું કાળું મસ્ત કર્યું ઓણે. અમે આવી ગયા છીએ ખેતરે, હું, સીલું અને નંદુ. જો ખેતરે ચાર લેવા માટે આ ચાર પડી અને અમે આનાથી ચાર ખોદી છીએ. એરંડા વાયા છે, એરંડા હાથમાં આવે તો ઉખાડવાની, ખાલી ચાર જ લેવાની. નહીં બાબુ, કાંક બોલ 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 બોડી. ખેતરમાં આવ્યા હતા વિડીયો ઉતારવા માટે, પણ વિચાર અમારું નસીબ જો આવીને જોયું ને સૌથી પહેલાં તો પેલા જે માઇક આવે ને જે ઉતારવાના, એના અંદર જ પેલું નતું, શું કહેવાય, ચાર્જિંગ નહીં, ચાર્જિંગ કર્યા વગર. હવે કાલ પાછો ડેલી આવો, રેગ્યુલર આવું, ભલે ગમે તે થાય. નહીં નાંદુ, ટાઈમ પાસ જબરજસ્ત.
મજા આવે ને, ટાઈમ પાસ થઈ જાય. છ વાગી ગયા, ખબર હતી.
અને બપોરે આવીએ ને જબર વિડીયો ઉતરે અને અલગ પોતાના વિચારવા પડે તો મેળ પડે યાર.
કાલ બપોર કાલ
આમ આમ
કાલ કરશો, આજ આજ કરશો.
અંદરથી પોતાના વિચાર વિચાર મિલે ને તો બહુ જોરદાર હેડે. એવું કરવું પડશે હવે, કુછ તો કરના પડેગા દયા. જો અમે આયા હતા વિડીયો ઉતારવા, વિડીયો ઉતારવા હેડ્યા છીએ ઘરે.
જો વાલર ને બધું ચડી ને વેલા જો
નંદુ ચારે કોર આ કણ વાલોડવા આવી છે ને તો નંદુ જોવા. ઓ ભાઈ, પાછળ સ્કાય દેખાય જો ખાલી.
કકોડો છે, કકોડો કકોડો.
હા, કકોડા ચો બતાવો. ચો આ રહ્યું જો, એ આ રહ્યું કકોડું, એક આ રહ્યું. ઓથી ના પી ગયો તો લોથી સેટું રહેવાનું. ભાગો. અમે આયા હતા ભાઈ, લાઈવ નહીં, બ્લોગ. કકોડા તમને બતાવે ને જેવા ઓરિજિનલ કંપનીના કકોડા લબડ્યા.
તને મને પાણી લઈને બે ગાળ ખાતો.
હા જો, આ ભેંસોને બાંધવાની જગ્યા છે. હવે નાવા ધોવાનું પાણી આવે છે. હાર્યું પેલો ખાટલો, આ લીમડો. અમારે ઘે ખેતરમાં લાઇટ આવી છે ને નંદુ
બાઈક થઈ ગયા.
રહી ને. આ મારી બાઈક પડી, હોમે અમારા ભાઈનું ઘર છે. ગાય બાંધેલી છે, ઝાર વાઈ છે. નંદુ હવે ઘેર જઈશો?
ઘેર જઈશ.
હા કાકુ, થોડું પાણી પી દે
જો કકુએ તો મેલ દીધું ચમ ખીચડી
ભેંસનું. આ ભેંસનું ખોણ છે જો, રોજ એકણે કાઢી લેવાનું અને પછી આ જો ઝાટકો એકણ બાંધવાનું સિસ્ટમ એવી છે.
રોટલા નહીં કરવાના હવે?
અહીં ઝાટકો બાંધી પછી આમ થઈ આમ થઈને આખા ખેતરમાં ઝાટકો ફરે.
તારા પપ્પા સારું થાય ને જે તેલ લેવા આપણે કરવાની જોઈએ ખાલી.
હા જો જો જો, સીલું જોડે ફોન લાવો એટલે જ જો જો જો.
બેન આવશે.
હા, કાંઈ બોલવું નહીં તમારે?
હેલો, કઈ બોલું ને, મારે જરા હજુ ખાવા કરવાનું સ.
આજુ બનાવ નક્કી અત્યારથી? હું નક્કી કર્યું?
ક્યાં
ના, અત્યારે વિચારવું પડે. દાળ વઘાર, દહીં વઘાર તો પડ્યો.
કંકોડાનું શાકે પડ્યું હે, રોટલી કરવાની છે.
ખીચડી ને મરચું કરી દેશે હેડો ને, સસ્તું અને સારું.
રોટલી કરવાની, રોટલી જો હમણાં પડ્યો તારે.
હા, ઓર રાખે નહીં તું.